નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
શ્રી રામજી બાવજી મંદિર અને શેઠ કસ્તુરભાઈ લાલભાઈ લક્ષ્મીપુરા હોસ્પિટલ મુકામે પરમ પૂજ્ય જગદગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજનું સ્વાગત અને મુલાકાત. Shree Kalki Tirthdham Prernapithના પરમ પૂજ્ય જગદગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ હાલમાં ધર્મ જાગરણ અભિયાન અને કલોલ કંપા ખાતે શ્રી ઉમિયા માતાજી મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વડાલી વિસ્તારના લખેડા કંપા અને રવિપુરા અને મેઘ જૂના કંપા સાથે ખેડબ્રહ્મા તાલુકાના લક્ષ્મીપુરા કંપા, સિલવાડ કંપા અને સગરામપુરા કંપા અને કલોલ કંપામાં હિન્દુ ધર્મ જનજાગરણ કાર્યક્રમમાં પધાર્યા, ત્યારે છેલ્લા કેટલાય વર્ષોથી ભારતભરમાં તમામ અનુયાયીઓના ઘર સુધી પૂજ્ય પાદુકાઓ અને નિશાન સાથે ચાર તાલુકાના તમામ કંપા તેમજ શહેરમાં આ સાથે પૂર્ણ થયેલ. ત્યારે લક્ષ્મીપુરા ગામમાં આવેલ સંત શ્રી રામજી બાવજી મંદિર ખાતે ભાવિક ભક્તો દ્વારા ખૂબ જ સ્વાગત કર્યા બાદ પરમ પૂજ્ય જગદગુરુશ્રીએ સત્સંગનું રસપાન કરાવેલ હતું અને ભાવિક ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ હતો. આ સાથે આ વિસ્તારની મિની જસલોક હોસ્પિટલ તરીકે ગણાતી અને ગરીબોની ખૂબ જ સેવા કરતી શેઠ કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલના તમામ વોર્ડમાં મુલાકાત લીધી, તેમજ સિટી સ્કેન વિભાગ અને શ્રી રામજી બાવજી અન્નક્ષેત્રની પણ મુલાકાત લઈ જગતગુરુ પ્રભાવિત થયેલ હતા અને આ હોસ્પિટલને રૂપિયા એક લાખનું દાન પણ જાહેર કરેલ હતું. આ સાથે લક્ષ્મીપુરા ગામના આગેવાનો અને ટ્રસ્ટીઓ તેમજ મોટી સંખ્યામાં ભાઈ બહેનો ઉપસ્થિત રહેલા હતા. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C News twenty four by seven live.
સાથે નાથુ બાબુજી, જયસિંહ બાબુજી, શ્રીમદ રાજચંદ્ર અને જીતો બાબા, રામ, આ બધાથી આ ભૂમિ પવિત્ર થયેલી છે. રામજી બાપા આ ભૂમિ પર અવતાર લીધો. અવતાર એટલે ખાલી એમનો જન્મ થયો એમ ના કહેવાય. જન્મ તો આપણા થાય છે સામાન્ય માણસના, પણ જ્યારે મહાપુરુષ આ ધરતી પર આવતા હોય ને ત્યારે એ બ્રહ્મપુરુષ હોય છે. એ જગતમાં કંઈ વિશેષ કાર્ય કરવા માટે આવતા હોય છે, અનેક મુમુક્ષ જીવોનો ઉદ્ધાર કરવા માટે આવતા હોય છે, એટલે એ અવતાર કહેવાય છે. અવતાર આપણે ભગવાનના અવતાર કહીએ છીએ ને, એ તો બરોબર છે, એ તો અલૌકિક છે, એ દિવ્ય મૂર્તિ છે. પણ સાથે સાથે આ પરમાત્મા આવા દિવ્ય પુરુષોને પણ આ ધરતી પર મૂકતા હોય છે, કારણ કે ઘણા જીવોનું કલ્યાણ કરવા માટે એક પ્રકાશ થઈને આવતા હોય છે, દીવો બનીને આવતા હોય છે અને આપણને રસ્તો બતાવવા માટે આવતા હોય છે.
વાહ વાહ
ત્યારે રામજી બાપા એમનું જીવન જુઓ તમે, મેં તો આખું જીવન એનું વાંચ્યું છે. મારી નાની ઉંમરમાં પણ આ રામજી બાપા પ્રત્યે મને અહોભાવ થયેલો છે,
વાહ.
કારણ કે એ મહાપુરુષ પાસે ભણતર નહોતું, પણ એ જે બ્રહ્મજ્ઞાન હતું એ સ્વયં સિદ્ધ હતું એમની પર.
હમ.
એ જન્મથી જ એટલા કૃપાળુ, દયાળુ, અંદરથી કરુણા ભરેલી હતી, એટલે જાણે એ પ્રગટ સ્વરૂપ પરમાત્માનું ધારણ કર્યું હોય, પ્રગટ બ્રહ્મ સ્વરૂપ હોય, અને જે ગુણ જે હોય એ બ્રહ્મ ગુણ જેની અંદર હોય એ ગુણ સાથે અવતર્યા હતા. એટલે એને ક્યાંય એવું આધ્યાત્મિક શિક્ષણ લેવાની જરૂર નથી પડી, પણ છતાંય એક ઉચ્ચ કોટીના મહાત્મા પાસે જે જ્ઞાન હોય, જે સમદ્રષ્ટિ હોય, ભગવત ભાવ હોય, જગતને પરમાત્માનું સ્વરૂપ તરીકે જોવાની જેની અંદર દ્રષ્ટિ હોય, એ દ્રષ્ટિ સાથે એ અહીંયા પ્રગટ થયા છે. અને એમનું જે વર્તન હતું સામાન્ય માણસ જેવું નહોતું, પણ એક અલૌકિક પ્રતિભા એની અંદર હતી. એને અલૌકિક પ્રતિભાના લીધે છે ને આ અજવાળું પાથર્યું છે એમને.
આજે ભગવાનના ભરોસે પોતે પરમાત્માનું સ્વરૂપ તો હતા જ, પણ આપણને પણ એ દેખી બતાડ્યું એના કર્મથી. એમ મેં એનો પ્રસંગ મેં વાંચેલો છે કે ખેતરમાં જાય, રખવાડી કરે, પાક તો ઊભો હોય, જુવારનો પાક બરોબર બરોબર ખેતરમાં લહેરાતો હોય અને આ ઢોર આવે, ગાય માતા આવે અને ખાય તો ખાઈ જાઓ, ખાઓ ખાઓ કહેશે. તો એ વખતે એમ થાય કે આ ગાંડો માણસ હશે કે આ જુવાર ખવડાવી દીધી. તો એને મન તો આ પશુ નહોતા, એને મન તો અહીંયા પરમાત્મા છે ને દેખાતો હતો, એ ગાય માતા પણ પરમાત્મા છે ને પરમાત્માનું છે ને પરમાત્મા ખાય એમાં શું છે, એટલે એ ભાવથી એને ખાવા દીધું. પણ પરિણામ શું આવ્યું? નુકસાન નહોતું ગયું, પણ એ જ એ જ જુવાર જે ખાધેલી હતી એમાંથી ફરી ફણગા ફૂટ્યા અને એ જુવારમાંથી હતો એનાથી ડબલ પાક લહેરાયો હતો. આ એમનો ચમત્કાર. ચમત્કાર એટલે ભાવ જે હતો કે જે પશુમાં પણ પરમાત્મા જોતો હોય, છોડમાં પણ પરમાત્મા જોતા હોય, એટલે તો પરમાત્મા જ એની દ્રષ્ટિમાં હતા. એટલે ક્યાંય નુકસાન તો જાય જ નહીં. એ આપણને એમને બતાવ્યું, સમજ્યા? એ આપણા માટે ને એ બતાવ્યું કે જુઓ, પરમાત્માને આપવાથી કદી ઓછું થતું નથી. કંઈ પણ આપો, પરમાત્માને સમર્પિત થઈને આપો, પરમાત્મામય જીવન જીવો. તમે આત્મા છો, આ શરીર તમારું નથી અને તમે શરીર નથી. જે નાશવંત છે એ વસ્તુ પર ભરોસો ના કરો. આ તો જવાનું છે, જે જાય છે એના પર તમે રોકી નહીં શકો. નદીનો પ્રવાહને રોકી ના શકાય. રોકો તો પણ એમ બીજો રસ્તો તો આપવો જ પડે. આ ડેમ બાંધીએ છીએ પણ ડેમ બંધાઈને ખાલી નહીં, પણ એમાંથી પ્રવાહ તો પાછો કેનાલ મારફતે કાઢવો જ પડે. એમ અહીંયા આ પરમાત્માની જે ગતિ છે એને આપણે રોકી શકવાના નથી, પણ એને સમજવાનું છે. આ પરમાત્મા છે, આ દેહમાં આવે છે, આ જીવ આત્મા આ દેહમાં આવે છે, એટલે આ દેહનું મૂલ્ય છે, એટલા પૂરતું. બાકી આ દેહની વાસ્તવિકતા જુઓ તો દેહમાં કંઈ નથી, પણ આ દેહની અંદર જ્યારે પરમાત્મા અવતાર લે છે ત્યારે દેહ પણ પૂજાય છે. આ મંદિર છે, આ દેહ આત્માને રહેવા માટેનું ઘર મંદિર છે, આ આત્મા શરીર છે. હા, તો એની વેલ્યુ છે. પણ આ તો આત્મા જાય એટલે એની વેલ્યુ નથી. પછી જે આપણે આત્માને પૂજવું હોય પણ એટલે શરીરમાં તિલક તો કરવું તો શરીરમાં કરવું કહેવાય, પણ હકીકતમાં એ તિલક કોને પહોંચે છે? એની અંદર એટલું શુદ્ધાત્માને તિલક કરીએ છીએ આપણે. આપણે વંદન કરીએ છીએ કે નહીં? આ ખોખાને વંદન નથી કરતા, પણ વંદન કરીએ છીએ એની અંદર જે પરમ તત્વ રહેલું છે, આત્મા રહેલું છે, એને વંદન કરીએ છીએ. એટલે આપણે વંદન કરીએ છીએ, નમસ્કાર કરીએ છીએ લોકોને, તો એ ભાવથી કરો કે આની અંદર પરમાત્મા જ છે, આ દેહની અંદર પરમાત્મા જ પ્રગટ થયેલો છે, એને હું વંદન કરું છું. આ કોળિયાને, આ માટીના દેહને વંદન નથી કરતા આપણે.
પણ અંદર જે પ્રગટ થયેલો છે, આ દેહ ધારણ કરીને જે અવતર્યો છે, આપણે એને વંદન કરીએ છીએ. એટલે રામજી બાપા આપણને ઘણું બધું આધ્યાત્મિક જ્ઞાન આપી ગયા છે. અને આ બ્રહ્મજ્ઞાન જ છે, શુદ્ધ બ્રહ્મજ્ઞાન જ મુક્તિનો માર્ગ છે. તપ સાધના કે બીજા યજ્ઞ કરશો તો એનું ફળ નથી, પણ ખરેખર સાચા અર્થમાં તમે પરમાત્માને ઓળખીને છે ને આ જગતને એ ભાવથી તમે જોશો તો જ મુક્તિ છે. નહીતર મારું તારું રહી જશે, ભગવાન જુદો છે ને હું જુદો છું. હા, નહીતર આ તો તે તું, હા તે તું અને હું આ જુદા પડી ગયા. આપણે પરમાત્મા જુદો, તમે જુદા, હું જુદો. આ આ જે ભાવ છે, આ દ્વૈત ભાવ, આ જે જ્યાં સુધી નહીં જાય ને ત્યાં સુધી સાચા અર્થમાં તમને મોક્ષ મળવાનો નથી. પણ તે તું અને હું આ ત્રણેય એક થાય, તત્વમસી, તે તું છો. હા, તે એટલે પરમ તત્વ, તું એટલે જીવ અને અસી છો, આ તે તું છો, બીજો નથી, તું જુદો નથી પરમાત્માથી. પણ એ જ તારું સ્વરૂપ છે, એ જ પરમ તત્વ તારી અંદર ઉતર્યું છે. તું શુદ્ધતા, તું શુદ્ધ છો, તું નિર્મળ છો, સદાય નિર્મળ જ છો. પણ શા માટે તું કલંકિત થાય છે? શા માટે તું અવગુણોને ધારણ કરે છે? શા માટે તું રાગ દ્વેષમાં પડે છે? શા માટે તું કાદવ કીચડમાં પડે છે આ સંસારના? આને છોડ, મુક્ત થા, શુદ્ધ થા. તારી અંદર જ પરમાત્મા પ્રગટ થશે. પરમાત્માને ક્યાં શોધવા જવાનો છે? જે અંદર જ છે, અંદર જ દર્શન કરવાના છે. પણ દેખાતો કેમ નથી? કારણ કે આપણે મોહ માયામાં પડ્યા છે, હે કૂડ કપટમાં પડ્યા છે. એટલે નિર્મળ આત્મા જેમ દીવો હોય, આ બલ્બ હોય, એ બલ્બની અંદર તમે સાત આવરણ કાળા કાળા કપડાના આવરણ તમે ઢાંકી દો તો પ્રકાશ તો હજાર વોલ્ટનો બલ્બ તો અંદર છે જ, વીજળી છે જ, બલ્બ પ્રકાશિત છે, પણ તમે આવરણ ઢાંકી દીધા છે એટલે પ્રકાશ જરાય આવતો નથી. પણ તમે એ આવરણને તમે હટાવતા જાઓ. સાત આવરણ હોય તો અમે એક હટાવે તો પણ પ્રકાશ નહીં આવે, બીજું હટાવે તો પ્રકાશ નહીં આવે, ત્રીજું હટાવે તો પ્રકાશ નહીં આવે, ચોથું હટાવે નહીં આવે. પણ છેલ્લા બે આવરણ છે એટલે એમ થશે કંઈક છે, થોડો થોડો પ્રકાશ દેખાય છે. પછી છેલ્લા બે આવરણ પણ હટાવશો ને તો વધારે પણ મળશે. એમ છેલ્લું આવરણ હટાવશો તો એ હજાર વોલ્ટનો બલ્બ પૂર્ણ પ્રકાશિત થઈ જશે. એમાં આપણી આ આત્માની આગળ માયાના આવરણથી આપણે આત્માને પ્રકાશિત થવા દીધો નથી. આ છે આત્મા તો એવો ને એવો જ છે, એ શુદ્ધ જ છે, દિવ્ય પ્રકાશવાળો છે, પણ આપણે માયાના આવરણથી એને ઢાંકી દીધો છે.
છે, નક્કી છે જ, પણ એ આવરણ જેમ જેમ ઉતરતા જશે, જેમ જેમ આપણે ભક્તિને સત્સંગ કરતા જઈશું, એમ એમ આપણો આ આત્મા શુદ્ધ થતો જશે, આવરણ ઉતરતા જશે અને એક દિવસ આની અંદર જ, આ દેહની અંદર જ એ પ્રકાશિત દિવ્ય આત્માના દર્શન થશે. અને જેવા અંદર દર્શન થશે એટલું આખું જગત પરમ ભાવમાં પ્રગટ થયેલું દેખાશે. આપણી દ્રષ્ટિ બદલાઈ ગઈ, આપણે પ્રત્યક્ષ અનુભવ થઈ ગયો કે હું કોણ છું. જો તમારો અનુભવ એ છે, પછી આખા જગતમાં એ અનુભવ વ્યાપક બની જશે. આખી સૃષ્ટિ પરમાત્માની છે એમાં દર્શન થઈ જશે. આ જ્ઞાન રામજી બાપાએ આપ્યું, આ જ જ્ઞાન જયસંગ બાવજીએ આપ્યું, નાથુ બાવજીએ આપ્યું. કેવા બ્રહ્મજ્ઞાની પુરુષો કે જે ઘટના બનવાની હોય એને પ્રત્યક્ષ એ થઈ જાય. નાથુ બાવજી સવારે નાહી ધોઈને તૈયાર થયા, થોડી વાર પછી ફરી સ્નાન કરવા માંડ્યા. એટલે કે બાવજી તમે તો સ્નાન કર્યું તો ફરી કેમ? કે દીકરી આ જગતમાંથી વિદાય લીધી છે. ભાઈ બોલો, એ હવે એ ટપાલની સંદેશાની કઈ નહીં પણ એની જાણ થઈ ગઈ. તો આ દ્રષ્ટિ કઈ હતી? આત્મા જાગૃત હતો. જે જાગૃત આત્મા છે ને, આ દુનિયાની વિશ્વની તમામ ઘટનાઓને બેઠે બેઠે જોઈ શકે છે. દૂર ઘટના બનતી હોય તો પણ એ જોઈ શકે છે. એ મહાપુરુષોની દ્રષ્ટિ આપણી દ્રષ્ટિ કરતાં જુદી છે. એ દિવ્ય દ્રષ્ટિ એની અંદર આવી જાય છે. એ બધું ન જાણવાનું જાણી લેતા હોય છે, ન જોવાનું જોઈ શકતા હોય છે, ન અનુભવવાનું એ અનુભવમાં લઈ શકતા હોય છે. એટલે આ દિવ્ય મહાત્માઓ પાસેથી આપણે એ જ્ઞાન ગ્રહણ કરવાનું છે. એમને જોઈને આપણે નિર્મળ થવાનું છે, આપણી દ્રષ્ટિ બદલવાની છે. એ નિર્મળ દ્રષ્ટિ જે રીતે એમનામાં હતી એ દ્રષ્ટિ આપણે આપણામાં રાખવાની છે. એ જો એ શરીરમાં આવીને જો આવા અદ્ભુત જ્ઞાન આપતા હોય અને પોતે જ્ઞાનને પચાવીને પણ જો એ દેવ પુરુષ બની શકતા તો આપણે પણ બની શકીએ છીએ, એમાં કંઈ ફેર નથી. પણ આપણે એ લક્ષ્ય લક્ષ્ય આપણું છે નહીં. આપણે આત્મા છીએ એ સભાનતા આપણી અંદર આવતી નથી. તો સભાન થઈને જીવીએ, એમનામાંથી કંઈક ગ્રહણ કરીએ. એ મહાપુરુષના જીવનની અંદર તો એનો સંદેશો તો બહુ દિવ્ય સંદેશો છે અને એના દર્શન માત્રથી છે ને આપણી અંદર જ્ઞાન પ્રગટ થતું હોય છે. એ સંપ્રદાયવાદ નતો, એ કયા સંપ્રદાયના હતા એવું એને કહ્યું નથી. એ સંપ્રદાયથી મુક્ત હતા, પણ એ સીધા પરમાત્માના સ્વરૂપને માનતા હતા. કે જે સર્વત્ર વ્યાપેલો જે પરમાત્મા છે એ જ પરમાત્માનો હું અંશ છું, એ ભાવથી એમણે જીવન જીવ્યું છે. આપણે ખૂબ જ નિર્મળ રસ્તો બતાવ્યો છે. લક્ષ્મીપરાના હરિભક્તો તો પાવન થયા જ, એ સિવાયના એમના સંપર્કમાં જેટલા જે તે સમયે આવ્યા એ આખો સમુદાય એમના જ્ઞાનથી પાવન થયો છે. ને એ પાવનની ધારા, એ જ્ઞાનની ધારા હજુ પણ ચાલુ છે અને ચાલુ રહેશે.
અને આપણે પણ એ જ્ઞાન ગંગાની અંદર તરબોળ થઈ પવિત્ર બનીએ, આપણું જીવન સુધારીએ, કે કંઈ છીએ એના કરતાં ઘણા સારા બનીએ ને એ પરિવર્તન આપણા જીવનની અંદર આવે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. સૌને અમારા આશીર્વાદ. ભગવાન તમારું જીવન ધન્ય બનાવે. લક્ષ્મીપુરા ગામની અંદર પરમાત્માનો વાસ થાય. ખૂબ સુખી રહો, ખૂબ સુખી રહો અને ખૂબ ભક્તિવાળા બનો, ખૂબ જ્ઞાની બનો. આ જગતમાં આવ્યા છો ને તો ફરીથી આવવું ના પડે, હમ ને જન્મ મરણના ફેરામાંથી મુક્ત થઈ જાઓ એવું જ્ઞાન પ્રાપ્ત થાય. સૌને અમારા હાર્દિક આશીર્વાદ, આશીર્વાદ. જય ગુરુ. જય.